એનો રોહ જલ્દી ઉતરતો જ નથી. આ જિદ્દી દેવ, એનો જીદ જ્યાં સુધી પૂરો ના થાય ને, અને એના મનની વાત હોમાં વ્યક્તિ ના પૂરી કરે ને, અને મોને નહીં ને, તો એનો સર્વનાશ કરી નાખે. છેલ્લે પાછી એને જ વાત આવે, 25 વર્ષે કે 30 વર્ષે એ જ વાત આવે, એ જ ગુનો, એ જ ગુનો. તો કદાચ માફી માગે ને ફરીથી કદાચ માફી માગીને સોલ્યુશન કરે ને તો ફાયા, નહીતર પાછા બીજો સમય જાય. 2-3 પેઢી આરામથી નીકળી જાય એક ગુનામાં. એવા તો કઈ ગુના.
યાદ રાખજે મારો બોલ, તું જાણતો નહીં હે આ કોણો પૂછ દેખ, આ ગાદી કની આઈ લાયો સની બેટા નહીં લાયો. પૂછ પૂછ કે હા જાણતો નહીં અમને.
મારી ભૂલ હુઈ, મારી માં માફ કરો.
આ ગાદી કની હે બહાર.